બોમ્બે સુપરના મગ PAIRY છે એ ટૂંકમાં સારામાં સારી કન્ડિશનમાં આખો પ્લોટ ઉભેલો છે. એક જ ધારો દાણો છે અને તમે સિંગ જોવો તો કહીને કે ફૂલ એકદમ ફ્લાવરિંગ પણ બહુ સારું છે. આ ટેમ્પરેચરમાં લગભગ સિંગમાં તમે જોવો ને તો 12 થી 14 દાણાનો ટૂંકમાં કહીને કે ફ્લાવરિંગ અવસ્થા અત્યારે છે.
અત્યારે હું હાર્દિક કોરાટ બોમ્બે સુપર વતી આપનું સ્વાગત કરું છું. આપણે અત્યારે PAIRY વેરાયટી છે બોમ્બે સુપરની, તે આપણે જો તેના ફિલ્ડ ઉપર આવ્યા છીએ. શું નામ સાહેબ આપનું?
વિજય છે.
વિજયસિંહ. કયું ગામ આપનું?
નાના ઇટાળા.
નાનિયાળા. તમારો મોબાઈલ નંબર?
7284821661.
અને આપણે વેરાયટી કેટલા વીઘાનું વાવેતર કરેલી છે?
10.
10 વીઘાનું વાવેતર. આપણે સીડ ક્યાંથી લીધેલું છે?
બિલના જેગ્રોમાં.
આપણે જે બિલ્લા એગ્રો પડધરીથી વિપુલભાઈ આપણે સાથે છે. વિપુલભાઈ, તમને આ કેવું લાગ્યું વેરાયટી?
વેરાયટી બહુ ખૂબ જ સરસ છે. એક જ ધારો દાણો છે અને તમે સિંગ જોવો તો કહીને કે ફૂલ એકદમ ફ્લાવરિંગ પણ બહુ સારું છે. આ ટેમ્પરેચરમાં જ્યારે 40થી 42 45 ડિગ્રી ટેમ્પરેચર જ્યારે રાજકોટ જિલ્લામાં રહેતું હોય એવા સમયમાં ફ્લાવરિંગ પણ ખૂબ સારું છે અને સારામાં સારું ઉત્પાદન કહીને કે ખેડૂત ભાઈને ટૂંકમાં મળશે. તમે સિંગ જોવી હોય તો જોઈ શકો છો તમે. એક એક છોડવામાં ટૂંકમાં સિંગના છે લુરખા ટૂંકમાં સારામાં સારા લાગેલા છે અને લગભગ સિંગમાં તમે જોવો ને તો 12 થી 14 દાણાનો ટૂંકમાં કહીને કે ફ્લાવરિંગ અવસ્થા અત્યારે છે. હજી થોડા એવા કાચા છે. લગભગ આપ જોઈ શકો છો દાણાની ક્વોલિટી ખૂબ જ બહુ સારું પરફોર્મન્સ છે. તમે દાણાની સાઈઝ તમે જોવો, તમે એકદમ ખૂબ જ મોટો દાણો અને ચળકાટવાળો દાણો છે. આ હજી થોડોક હીરકાચો દાણો છે. શું લાગે છે વિજયસિંહ તમને આમાં કેટલું ઉત્પાદન આવશે આ વેરાયટીમાં?
12 મણ જેવો આવશે.
12 મણ જેવું આવશે. તો આ વેરાયટી આપણે બીજા કોઈ ખેડૂત ભાઈનું ટૂંકમાં ભલામણ કરવી હોય તો કરી શકાય?
કરી શકાય.
કરી શકાય ને, બરાબર ને? એઝ અ ડીલર હું વાત કરું તો મેં આ મગ ટૂંકમાં સારા એવું ટૂંકમાં વેચાણ કરેલું છે અને આનું જે કંપનીએ જે ટૂંકમાં જે રીતના ટૂંકમાં વાત કરી હતી કે બહુ ટૂંકમાં સારામાં સારું પરફોર્મન્સ રહેશે. વિજયસિંહને કહીને કે જ્યારથી વાવ્યા ત્યારથી આ સુધી આ મગમાં કોઈ પ્રકારનો બહુ લાંબો રોગ પણ નથી આવ્યો. તમે સ્પ્રે આમાં કેટલા કર્યા વિજયસિંહ?
એક જ સ્પ્રે.
એક જ સ્પ્રે ખાલી કરેલો છે ખાલી, છતાં પણ કહીને કે આવી સારી કન્ડિશનમાં ટૂંકમાં બોમ્બે સુપરના મગ PAIRY છે એ ટૂંકમાં સારામાં સારી કન્ડિશનમાં આખો પ્લોટ ઉભેલો છે. તો તમે બીજા ખેડૂત ભાઈનો શું તમે ટૂંકમાં ભલામણ કરશો આ મગ વાવેતર કરવા માટે?
હવે આવી ગયા. આમાં આવી ગયા, બહુ સારા મગે.
આ મગ વવાય છે. ઓકે, હું બિલનાથ ખેતી વિકાસ કેન્દ્ર પડધરીથી વિપુલભાઈ પાદરિયા સર્વે ખેડૂત મિત્રોને પણ ટૂંકમાં ભલામણ કરું કે જો તમારે સારામાં સારું ઉનાળામાં મગનું ઉત્પાદન લેવું હોય તો તમે બોમ્બે સુપરની આજે PAIRY વેરાયટી છે, જેનું પેકિંગ પણ બહુ કંપનીએ ખૂબ જ આકર્ષક બનાવેલું છે, ડબલાવાળું, એ તમે ટૂંકમાં લઈને તમે વાવો અને તમે સારામાં સારી પ્રગતિ કરો.
પાછી કુકડ આવતું નથી બસ કાંઈ.
આભાર.